શ્રી પ્રગટેશ્વર ધામ આછવણી દ્વારા તારીખ દસમીના રોજ હિમાચલ પ્રદેશ ખાતે શ્રી એકસો આઠ કુંડીય યમરાજ યજ્ઞ યોજાનાર છે. અખાત્રીજના દિવસે યોજાનાર આ એકસો આઠ કુંડી યમરાજ યજ્ઞ માટે આજરોજ વલસાડ સ્થિત કોસંબા દીવાદાંડી ખાતે દેહશુદ્ધિનો કાર્યક્રમ યોજાયો હતો. આ ઉપરાંત હરિયાણા ખાતે ચૌદમી મેના રોજ શ્રી એકસો આઠ કુંડીય મહાવિષ્ણુ યજ્ઞ પણ યોજાશે, જેની વિશેષ માહિતી પ્રગટેશ્વર ધામ આછવણીના પૂજ્ય દાદાએ આપી હતી. આજરોજ આ પ્રસંગે પૂજ્ય દાદા સાથે વલસાડના ભીડભંજન મહાદેવના શ્રી શિવજી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વચન આપ્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. વલસાડના રમણીય દરિયાકાંઠે કોસંબા ખાતે આવેલ વિષ્ણુ મંદિર પાસે અત્યારે અમે આવ્યા છીએ, ત્યારે વલસાડના ભીડભંજન મહાદેવના મહામંડલેશ્વર સ્વામી શ્રી શિવજી મહારાજ છે. મહારાજજી, અમને જણાવશો કે આજરોજ અહીંયા વિષ્ણુ મંદિર ખાતે શું કાર્યક્રમ હતો?
બોલીએ વિષ્ણુ ભગવાન કી જય. દિશાબેન, પહેલાં તો આપના સત્યા ચેનલને ખૂબ ખૂબ અભિનંદન. અને આજે વલસાડની અંદર દીવાદાંડી કોસંબા ગામમાં સ્થાપિત શ્રી વિષ્ણુ મંદિર, જે સમુદ્ર દેવતાની સામે જ વિરાજમાન છે, નારાયણ જ સ્વરૂપ છે, ત્યાં અમારા આછવણીના પ્રગટેશ્વર મહાદેવના અધિષ્ઠાતા પરમ પૂજ્ય શ્રી પ્રભુદાદા, માતાજી, અમારા કશ્યપભાઈ ભૂદેવો અહીંયા ઉપસ્થિત રહ્યા. આજે અહીંયા જે યજ્ઞ થનાર છે એના માટે દેહ શુદ્ધિકરણનું કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલું. સાડા પાંચ વાગ્યાથી બધા જ ભક્તો દૂર દૂરથી આવ્યા. હમણાં જ્યારે હું પૂછ્યું બધાને, કોઈ વ્યારાથી આવ્યા છે, કોઈ બારડોલીથી આવ્યા છે, અલગ અલગ જગ્યાથી બધા. એટલે કેટલી શ્રદ્ધા આ લોકોને છે અને બધા એક જ શિવ પરિવારના નામથી જ ઓળખાય છે. આવી દાદાની પ્રેરણા આ લોકોને અને આશીર્વાદ બધાને છે એમના કે યા દેહ શુદ્ધિકરણ અને વિષ્ણુ યાગની પૂર્ણાહુતિ કુરુક્ષેત્રમાં, જ્યાં દાદા આપને બધું જ બતાવશે કે ક્યાં ક્યાં જવાના છે, કેવી રીતે ક્યાં પ્રોગ્રામ કરવાનું છે. પણ હું આ સૌ બધાને જ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમની યાત્રા તો મંગલમય રહેવાની જ છે, પણ શ્રીખંડ કૈલાસ જ્યાં સ્થિત છે હિમાચલમાં, એના સાનિધ્યમાં બેસીને ત્યાં યજ્ઞ કરશે તો સાક્ષાત કુદરતની ગોદમાં બેસીને યજ્ઞ કરવાના છે. અને દાદા ત્યાં સ્વસ્થ રહે, આનંદમાં રહે અને એવા જ હસતા રહે, અમારી માતાજી સ્વસ્થ રહે અને ભૂદેવો જો સાથે જવાના છે એ બી ખૂબ દિલથી ત્યાં યજ્ઞ કરાવશે. અસ્તુ, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર શિવજી મહારાજ. શિવ પરિવાર સમગ્ર અહીંયા ઉપસ્થિત હતો. સવારથી આજરોજ દેશ શુદ્ધિનો કાર્યક્રમ હતો, ત્યારે પ્રગટેશ્વર ધામ આછવણીના પૂજ્ય દાદા આપણી સાથે છે. દાદા પાસેથી આપણે વધુ વિગતો જાણીશું. દાદા, જણાવશો કે હિમાચલમાં જે રીતના યજ્ઞ થઈ રહ્યો છે, શું એની રૂપરેખા છે કાર્યક્રમની?
આ આપણી પૃથ્વી છે. પૃથ્વીની અંદર સર્વશ્રેષ્ઠ જો હોય તો હિમાચલ પ્રદેશ છે અને હિમાચલ પ્રદેશની અંદર દેવી દેવતાનો ગુપ્ત રીતે વાસ છે. આપણું શાસ્ત્ર, હિન્દુ શાસ્ત્રમાં બતાવ્યા પ્રમાણે અત્યારે આમ કેદારનાથ, બદ્રીનાથ, યમનોત્રી, ગમોત્રી બધી જગ્યાએ યજ્ઞ કરી હોય. મારે અહીંયા હિમાચલ પ્રદેશની અંદર એ યમ યમરાજ યજ્ઞ બાકી હતો, એ જગ્યાએ યજ્ઞ કરવા માટે અમે જઈ રહ્યા છીએ. મારી સાથે લગભગ ચારસો માણસો છે અને એ યજ્ઞ એકસો આઠ કુંડી મહા યમ યમ યજ્ઞ કરવાના છે. યજ્ઞ દ્વારા લોકોને સુખ, શાંતિ અને એકતા જળવાય એ અમારો હેતુ છે. વળી આમ આમ કહેવામાં આવે છે કે પરદેશ જવા માટે એરપોર્ટની જરૂર છે, તેમ પરમાત્માને ત્યાં જવા માટે પણ એરપોર્ટ છે અને તે એરપોર્ટ હોય તો તે તે યમરાજાના દરબારમાં અહીં હિમાચલ પ્રદેશમાં આવેલું, એટલે દરેક માણસનું મૃત્યુ થયા પછી એ આત્મા એ દ્વારા પરમાત્માના સાનિધ્યમાં જાય છે અને તે જગ્યાએ અમે યજ્ઞ કરવા માગીએ છીએ, જેથી યજ્ઞની અંદર યમરાજા ખુશ થાય અને સર્વ સુખ, શાંતિ, સમાધાન આપે એવી એવી પ્રાર્થના સાથે.
દાદાએ પણ વાત જણાવી, પરમ પૂજ્ય શિવજી મહારાજે બી જણાવ્યું, ત્યારે ભગવાન સર્વત્ર છે અને ભગવાન સિવાય આપણે કહીએ કે આપણા જે ભક્તો છે અહીંયા સવારે આજે સાડા પાંચ વાગ્યાથી દેશ શુદ્ધિના કાર્યક્રમમાં આવ્યા હતા અને ચારસો ઉપરાંત લોકો જ્યારે હિમાચલ પ્રદેશમાં જવાના છે, ત્યારે આગામી દિવસોમાં પણ દાદા દ્વારા અનેક આવા કાર્યક્રમો થશે. વધુ સમાચારો સાથે ફરી મળીશું. જોતા રહો સત્ય ન્યૂઝ.